અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં શરૂ થઈ રહ્યો છે હિન્દુ આધ્યાત્મિક મેળો, કે જે ત્રેવીસથી લઈને છવ્વીસમી જાન્યુઆરી સુધી શરૂ રહેવાનો છે, જેમાં બારથી પંદર લાખ લોકો વિઝિટ કરવાના છે. અહીંયા તમે અગિયાર મંદિરોના લાઈવ દર્શન એઆર અને વીઆર દ્વારા તમે કરી શકો છો અને મહાકુંભ મેળાના પણ દર્શન અહીંયા કરી શકો છો. દરરોજ અઢી લાખથી વધારે લોકોને લાઈવ મંદિરના દર્શન અને ગંગા સ્નાનનો અદ્ભુત મોકો મળશે. અને જીએમડીસી ગ્રાઉન્ડમાં પંદર મંદિરોની હુબહુબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. અહીંયા અલગ અલગ ડોમ બનાવવામાં આવ્યા છે, જેમાં અઢીસોથી વધારે સેવાભાવી સંસ્થાઓએ ભાગ લીધો છે. એન્ટ્રી એકદમ ફ્રી છે અને હિન્દુ આધ્યાત્મિક મેળામાં ટાઈમ સવારે નવ વાગ્યેથી લઈને રાતના દસ વાગ્યા સુધીનો છે. આ મેળામાં અમૂલનો બે નંબરનો સ્ટોલ છે, ત્યાં આપને આઈસ્ક્રીમ અને બેવરેજીસ એમઆરપીના ભાવે મળશે, સાથે અમૂલ ખાખરાનું ફ્રીમાં સેમ્પલિંગ પણ થવાનું છે. તો આ રીલ્સ આખા અમદાવાદમાં બધાને શેર કરી દો અને પહોંચી જાઓ જલ્દીથી અમૂલના સ્ટોલ ઉપર અને ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે હિન્દુ આધ્યાત્મિક મેળામાં જીએમડીસી ગ્રાઉન્ડ.